સંત માવજી મહારાજને આજે આપણે વંદન કરીએ. રાજસ્થાનના ડુંગરપુર પંથકમાં સાબલા ગામે પિતા શ્રી દાલમ અને માતા કેસરબાઈના ઘેર સંમત સત્તરસો એકોતેરના મહાસુદ પાંચમના દિવસે સંત માવજી મહારાજનો જન્મ થયેલ. બાળપણમાં જ ભગવાન કૃષ્ણની ભક્તિમાં તલ્લીન થઈ ગયા. ગાયો ચરાવતા ચરાવતા વાંસમાંથી બનાવેલી વાંસળીના સુરોથી બેણેશ્વરના વેરાન જંગલોમાં ભક્તિનો આહલેખ જગાવ્યો. ભગવાન કૃષ્ણના અનન્ય ભક્ત સંત માવજી મહારાજ સાહિત્યવિદ, કલા અને ભવિષ્યવેતા, જ્યોતિષવિદ અને ખગોળ વિદ્યાના જ્ઞાતા હતા. ભગવાન કૃષ્ણની રાસલીલા, ગોપ ગોપીઓના સંવાદ, રાધા કૃષ્ણનો પ્રેમ, વિરહ ગીતો, આમ અનેક ઉત્તમ સાહિત્યનું સર્જન કર્યું હતું. વાગડ પ્રાંતની વાગડી ભાષામાં, લોકભાષામાં સચિત્ર અનેક રચનાઓનું સર્જન કર્યું. સંત માવજી મહારાજે વાગડ, મેવાડ અને ગુજરાતમાં ભક્તિની આહલેખ જગાવી. મહારાજ પંથની સ્થાપના કરી. ભક્તજનો તેમને સાક્ષાત નકળંગ ભગવાનના અવતાર માનીને પૂજા કરે છે. બેણેશ્વર તીર્થ આજે વેણ વૃંદાવન ધામ પવિત્ર તીર્થ સ્થળ છે. સંત માવજી મહારાજે આગમો ભાખ્યા હતા. સંત માવજી મહારાજની બધી જ agamvani સાચી સાબિત થઈ છે. એમ કહેવાય છે કે અંદાજે ત્રણસો પચાસ વર્ષ પહેલા સંત માવજી મહારાજે પાંચ ચોપડા લખ્યા હતા, જેમાં એક શેષપુર, બીજો સાબલા, ત્રીજો બાંસવાડા અને ચોથો કુંજપુરમાં આવેલો છે. એમ પણ કહેવાય છે કે ત્રણ ચોપડા લખ્યા હતા. એક હરિમંદિરમાં છે, બીજો આબુદ્વારાની અંદર છે અને ત્રીજો ચોપડો અંગ્રેજો એમની સાથે લઈ ગયા હતા, જેમાં વાયુયાન અને કોમ્પ્યુટરની ભવિષ્યવાણી હતી. એવી પણ માન્યતા છે કે એક ચોપડો શેષપુર મંદિરમાં અને એક બાંસવાડામાં છે, જેની ઉપર અધ્યયન કાર્ય ચાલુ છે. સંત માવજી મહારાજે એ સમયમાં લાખની શાહી અને વાંસની કલમથી બોતેર લાખ છાસઠ હજાર ભવિષ્યવાણી પોતાના હાથે લખી હતી. વાગડી ભાષામાં લખેલી એ વાણી સાચવીને રાખેલી છે, જેમાં જ્ઞાન ભંડાર, અકલ રમણ, સુરાનંદ, ભજનાવલી, કલંગાહરણ, જ્ઞાન રણમાલા, ભવન સ્તોત્ર, ન્યાવ જેવા ગ્રંથો છે, જેમાં ભવિષ્યવાણીની સાથે સાથે જ્યોતિષ, સાહિત્ય, સંગીત અને અર્થવ્યવસ્થાની બાબતમાં જાણકારી છે. સંત માવજી મહારાજે કપડા ઉપર ઉપગ્રહ અને વાયુયાનના ચિત્રો દોરેલા, જે અત્યારે બનાવેલા વાયુયાનને મળતા આવે છે. સંત માવજી મહારાજ ભવિષ્યવાણીમાં કહે છે, સંતન કે સુખ કરન કો હરન ભૂમિ કો ભાર, હે કલિયુગ અંત મેં નિષ્કલંક અવતાર. ભાવાર્થ: સાધુ જનો સજ્જનોને સુખ આપવા અને પાપનો ભાર ઉતારવા કળિયુગના અંતમાં નકળંગ ભગવાન અવતાર લઈને પધારશે. શ્યામ ચડાઈ કરી આખીરી ગરુડ પર અસવાર, દુષ્ટ કાલિંગો સેંધવા અસુરની કરવા હાણ. કલિકાલ વ્યાપ્યો ઘણો કલી મચાવત ધૂમ, ગૌ બ્રાહ્મણની રક્ષા કરવા બાલશ્રી કરવા પ્રતિપાલ. નકળંગ અવતારની સાથે એક મહાન પુરુષ હશે જે દૈત્ય, દાનવો અને ચૌદ મસ્તકવાળા કાલિંગાનો નાશ કરીને ચારેય યુગોના બંધન તોડીને સતયુગની સ્થાપના કરશે. ગાય બ્રાહ્મણની રક્ષા કરી ધર્મની સ્થાપના કરશે. ધોલો વસ્ત્રને ધોલો શણગાર, ધોલે ઘોડીલે ઘૂઘર માલા, રાય નિકલંગજી હોય અસવાર. બોલો દેશ મેં નારાયણજીનું નિષ્કલંકી નામ. ક્ષેત્ર સાબલા પુરી પાટણ ગ્રામ, પૂર્વ પશ્ચિમ વાયરા બાજસી સર્વે વાણી ફરસી રે. પૂર્વ અને પશ્ચિમની સંસ્કૃતિ એકરૂપ થશે. વાયરે બાત હોવેગા મહારાજ, માણસો હવામાં વાતો કરશે. ખારા સમંદર મીઠા જલ હોસી, સમુદ્રનું પાણી મીઠું બનાવવામાં આવશે. પર્વત ગીરીને પાણી હોસી, એટલે કે પર્વતો પીઘળી જશે ને પાણી દ્વારા વહેવા લાગશે. બધન સિરી થકી ભાર ઉતરયસી, એટલે કે બળદના માથેથી ભાર હળવો થશે. ધરતી તો તાંબા વર્ણી હોસી, એટલે કે ધરતી તપીને તાંબા જેવી થઈ જશે. મથુરા મેં રાસ ભંગ કર પુનર્જન્મ કી ભવિષ્યવાણી, વેણ શેરને બેણ કે સોમ મહી કો ઘાટ. આબુ દરાસે આદ કો ત્યાં જોજો મારી વાટ. ભેંત મેં ભડકા ફૂટેગા, એટલે કે ભીંતમાં પાણી આવશે, ઘેર ઘેર નળમાં પાણી આવશે. જૈસે બહુ બેઠી કામ ભારે, કરે સાસુ કામ કરે, બેઠીને તો બાપ પરણશે, સારી નાત જીમાવેગા. વહુ બેઠી હશે ને સાસુ કામ કરશે, દીકરી ઘેર કુંવારી હશે ને એનો બાપ પરણશે. નાણું આલીને ન્યાય થાવેગા, એવા કળિયુગ આવેગા ભાઈ. નાણાં એટલે કે રૂપિયા લઈને ન્યાય તોડવામાં આવશે, એવો કળિયુગ આવશે. ધોરે દારે તારા દેખાયેગા, વરણ વર્ણીનો સાસો મટેગા, એટલે કે ધોળા દિવસે તારા દેખાશે અને એક થાળીએ અઢારે વરણ હશે. વાઘ સારી જોડે બંધેગા, એક ઓર પાણી પીએગા, એટલે કે વાઘ અને બકરી એક સાથે બંધાશે અને એક સાથે પાણી પીશે. નગરે નગરે નિશાવ રૂપાશે, અયોધ્યા નવી હોશી. અયોધ્યામાં નૂતન રામ મંદિર બનશે ને નગરે નગરમાં એનો ઉત્સવ હશે. સર્વ દેવન કા ડેરા તૂટશે, નિકળંગ કા ડેરા રહેવેગા. ઘોરા ગઢ ઢોલકી વાગેગા, વેણેશ્વર મેળો ભરાયેગા. એટલે વેણેશ્વરમાં મોટો મેળો ભરાશે. દિલ્હી તંબુ તણાયેગા, ચિત્તોડ સોરી સુતરાયેગા. ભાલનું માંડવો રૂપાયેગા, મેઘવાલા વણથલી ગામ વસેગા. તેન કુંવરી નું મેઘણી નામ, નિષ્કલંક રાજા પાણી ગ્રહણ કરેગા. એટલે કે વંથળીમાં મેઘણી નાર સાથે નકળંગ ભગવાનના વિવાહ થશે. આગે બેણેશ્વરનો બેણેકો, સોમ માહી રો ઘાટ, આબુત રોતે આદકો, ત્યાં જોજો મારી વાટ. પરબત ગરીને પાણી હોશે, પાણીને મય થકી લાય ઉપશે, ન્યાતેને પરણતે નાતરા હોશી. એટલે કે નાચ પરનાચમાં નાતરા થશે. ગુજરાતનો ડંકો વાગે મહારાજ, માવજી વાણી બોલે હે મહારાજ. જાતુ ધર્મ પાસ આવેગા, ધર્મની બાતે સાલેગા મહારાજ. દિલ્હીમાં દીવો લાગે મહારાજ. એટલે કે ગુજરાતનો ડંકો આખા દેશમાં વાગશે, ધર્મની વાતો સમજશે અને દિલ્હીમાં દીવો પ્રગટાવશે. પરમ સંત માવજી મહારાજને આજે આપણે ભાવથી વંદન કરીએ.